પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામે રાજ્યસભાના સાંસદ અને સર્જન તબીબ ડોક્ટર જસવંતસિંહ પરમાર સંચાલિત ભાગ્યોદય મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. કેમ્પમાં નાગરિકોને મફત તબીબી પરીક્ષણો સાથે સરકારની આયુષ્યમાન ભારત અને વયવંદના કાર્ડની સુવિધા સ્થળ પર જ આપવામાં આવી. બ્લડ પ્રેશર, બ્લડ સુગર, હૃદય રોગ, આંખોની તપાસ સહિત વિવિધ વિભાગોના તબીબોએ ચકાસણીઓ કરી. ડોક્ટર પરમારે હાજરી આપીને નાગરિકોને આરોગ્ય પ્રત્યે જાગૃત રહેવા અનુરોધ કર્યો અને ભવિષ્યમાં વધુ આવા જનકલ્યાણકારી કાર્યક્રમોની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજે વાઘજીપુર, અને આ વાઘજીપુર એટલે મારું જન્મસ્થાન, અને આજે વાઘજીપુર ખાતે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ. અને આ કેમ્પ જે છે એ ભાગ્યોદય મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા આપણા જિલ્લાના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. આમાં આપ જોઈ શકો છો કે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર દર્દીઓએ એનો લાભ લીધો છે અને હજુ પણ લાભ લઈ રહ્યા છે. આ મેગા કેમ્પની અંદર વિવિધ પ્રકારના જે આપણા સબ્જેક્ટ છે, જેમ કે મેડિસિન વિભાગ છે, ઓર્થોપેડિક વિભાગ છે, સર્જરી વિભાગ છે, સ્ત્રીરોગ વિભાગ છે, બાળરોગ વિભાગ છે, તેની સાથે સાથે આયુષ્માન ભારત કાર્ડ અને વયવંદના કાર્ડ, આ કાર્ડને નવા જે એમના લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ એનો લાભ કઈ રીતે લઈ શકે તેનું પણ માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આ કાર્ડ એ લોકોને આપવામાં પણ આવી રહ્યા છે. અને આ મેગા કેમ્પ એક માઇલસ્ટોન સાબિત થશે એવું દેખાઈ રહ્યું છે કે અમે આવનારા સમયની અંદર સરકારના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા એમના સહયોગથી અને અમારા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમે જિલ્લાના અને વિસ્તારના ખૂણે ખૂણે આ પ્રકારના કેમ્પ કરવા જઈ રહ્યા છે. આજે જે પ્રકારે દર્દીઓનો લાભ લીધો છે તે જોતા આવનારા સમયમાં વિસ્તારની સ્વાસ્થ્યની સમસ્યાઓની અંદર અમે મહદ અંશે એમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ કરવાના લક્ષ્ય સાથે વિસ્તારની અંદર જવાના છીએ. ત્યારે આજના કેમ્પની અંદર જેટલા લોકોએ પણ એનો લાભ લીધો છે અને જેમના દ્વારા આ કેમ્પ સક્સેસ જઈ રહ્યો છે તેવા સ્વાસ્થ્ય વિભાગ, અમારા ભાગ્યોદય Medical Trust, Medical and Charitable Trust અને મીડિયાના કર્મીઓ અને સાથે ઉપસ્થિત સર્વે ગામના જેટલા પણ આગેવાનો છે, સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા સમયમાં આ પ્રકારના કેમ્પનો અમે અવારનવાર આયોજન કરવાના છે, તેમાં પણ આ જ પ્રકારનો સાથ અને સહકાર રહેશે એવી મને અપેક્ષા છે.
આજે શેનો કેમ્પ યોજાયો અને તમને શું લાભ મળ્યો છે?
આજે આ આ આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું અને વિવિધ બીમારીઓ છે જેને ચેક કરવા હોય તો બ્લડનું જે બી, પછી આ આયુષ્યમાન કાર્ડ કર્યું. એમાંથી મારે હવે સારણ ગાંઠ છે, સારણ ગાંઠનું ઓપરેશન કર્યું. મારા ખાસા બધા એવા પૈસા રૂપિયા બચી જશે. પછી અમારા આ વાઘજીપુર મોટો કેમ્પ રાખે, એમાં આ જે આયુષ્યમાન કાર્ડ કર્યું, એમાં અમારા પરમાર સાહેબ, જે રાજ્યસભા સાંસદ સાહેબ શ્રી પરમાર સાહેબ, જે એસ પરમાર સાહેબ નો ખૂબ ખૂબ આભાર કે અમારે અહીંયા આવી અને આ કાર્ડ કાઢ્યું અને અમને બધા બધા ગામજનો તથા આજુબાજુના ગામના બધાને લાભ મળે તે બદલ ખૂબ ખૂબ આભાર સાહેબનો. અને આ જે બી દવાખાના કર્મચારી જે છે, ડોક્ટર સાહેબો, ખૂબ ખૂબ આભાર.
તમારું નામ?
બારિયા મંગલસિંહ સોનાભાઈ બારિયા.